સુરતના કતારગામમાં ખુલ્લી ગટરમાં બાળક ગરકાવ થઈ ગયાને 17 કલાક થયા તેમ છતાં બાળકની કોઈ જ ભાળ મળી નથી, જેથી પરિવારમાં ચિંતા ફેલાઈ છે. તેમ છતાં પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. સુરત કોર્પોરેશનની બેદરકારીના કારણે વધુ એક માસૂમનો જીવ ગયો છે. ગઈકાલે સાંજે કતારગામમાં બાળક ખુલ્લી ગટરમાં ખાબક્યું હતું. તંત્રની બેદરકારીના કારણે આ ગટર ખુલ્લી હોવાની વાત સામે આવી છે, જેમાં કલાકો બાદ પણ બાળક ન મળતા પરિવારમાં આક્રોશ જોવા મળ્યો છે.
મારો છોકરો આઈસ્ક્રીમ ખાવા જતો હતો ને ગટરનું ઢાંકણું ખુલ્લું હતું, તે મને ખબર નહોતી ને અચાનક પડી ગયો અંદર.
ક્યાંથી ક્યાં જતા હતા ને આ ઘટના બની?
ક્યાંયથી ને બુધવારી ભરાઈને અમે આવેલા એમાં.
હા, પછી કેટલા વાગ્યાની આ ઘટના છે?
5:30 વાગી ગયા હશે.
ત્યાર પછી કોને બોલાવવામાં આવ્યા?
બોલાવવામાં તો કોઈ નહીં હતા, આદમી બે ઉતરા પણ એને ન મળ્યા. પછી એમ્બ્યુલન્સ બોલાવીને એમ્બ્યુલન્સવાળાએ બધાને ફોન કર્યો.
તમારા દીકરાનું નામ શું હતું ને કેટલા વર્ષનો હતો?
કેદાર નામ હતું ને 2 વર્ષનો હતો.
કઈ જગ્યાએ રહો છો આપ?
સુમન સાધનામાં અહીંયા જ વરિયાવ.
હવે તમારી શું માંગ છે અને તમારો દીકરો મળી ગયો છે કે ક્યારથી શોધખોળ ચાલુ છે?
હજી મળ્યો જ નથી. આ લોકો કરે છે શું એ જ નથી ખબર પડતી. ક્યારના ગોતે છે, 2 કલાકથી તો ગોતે છે. હવે મળશે કે નહીં મળે કોને ખબર છે. આની અંદરથી
કોની આમાં બેદરકારી કોની લાગી રહી છે?
બધાની જ, બધા સરકાર માત્ર બધાને આની અંદર જેટલા પણ આવતા હોય ને બધા જ.
5:45 पे फायर कंट्रोल रूम में कॉल मिला कि एक छोटा बच्चा 2 साल का यहाँ चैम्बर में गिर गया मैनहोल में, और इमीडिएट फायर ब्रिगेड की 3 गेट से गाड़ी आई और फिर सर्च किया, एक एक मैनहोल जो खोल खोल के आगे बढ़ते गए। अभी 4 मैनहोल खोल चुके हैं अभी और सर्च की कार्रवाई चालू है, क्योंकि अभी कम से कम 5 से 6 फीट पानी है अंदर चैम्बर में। तो स्कूबा सेट और जो कैमरा है अंडर वाटर कैमरा और ब्रीदिंग अपरेटस सेट, इसकी मदद ली जा रही है और सभी अपना फायर के जो जवान है लगे हुए हैं, तो कामगिरी चालू है अभी। अब अभी बता नहीं सकते कि फ्लो की वजह से बच्चा कितना आगे जा सकता है, तो इसलिए सभी लोग लगे हुए हैं।
પરિવારજનોએ સ્થાનિક તંત્ર સામે ઠાલવ્યો છે રોષ અને કતારગામના વરિયાવ વિસ્તારમાં આ ઘટના બની છે. આ વાતને 17 કલાક થઈ ગયા તેમ છતાં બાળકની કોઈ જ ભાળ મળી નથી, જેના કારણે પરિવારમાં આક્રોશ છવાયો છે. તો સ્થાનિકોએ ભેગા મળીને રોડ ચક્કાજામ કરતા પોલીસ પણ પહોંચી ગઈ છે. કલાકો વીતી ગયા તેમ છતાં બાળક ના મળતા પરિવારમાં ચિંતા તો છે જ, પરંતુ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. બાળકની ઉંમર 2 વર્ષ છે. માતા બાળકને લઈને બુધવારી બજારમાં ગઈ હતી અને આ ઘટના બની હતી. જોકે બાળકનો કોઈ જ પત્તો ન લાગતા સ્થાનિકો દ્વારા ફાયર વિભાગ અને 108 એમ્બ્યુલન્સ તેમજ પોલીસને જાણ કરવામાં આવી હતી.
આ ઘટનાની ગંભીરતાના પગલે તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસ સ્થળ ઉપર દોડી આવી હતી અને બાળકની શોધખોળ હાથ ધરી છે. છેલ્લા 10 કલાકથી વધુ ફાયર વિભાગ દ્વારા ગટરમાં ઉતરીને શોધખોળ કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી બાળકનો કોઈ જ પતો લાગ્યો નથી.
અમને અમારું બાળક જોઈએ બસ. તમે ગલતી કરી છે, તમારી ભૂલને કારણે અમારા બાળકનો જીવ ગયો છે. અમને કોઈ બી સંજોગોએ અમને અમારું બાળક આપો, બીજું કાંઈ નહીં. અમને કોઈ વાદ વિવાદમાં, કોઈ પક્ષપાતમાં અમને કોઈ રસ નથી. અમને માત્ર એટલી જરૂર છે કે અમને અમારું બાળક આપો.
કેટલા કલાક થઈ ગયા અને હજી બાળક મળ્યું નથી, કોની બેદરકારી?
કાલે સાંજના 5 વાગ્યાની વાત છે, હજી સુધી અધિકારી નકશો લેવા ગયા છે. નકશો લઈને તો આવવાનું દૂર, પણ અધિકારી જ ખોવાઈ ગયો છે. અધિકારી જ નથી આવતો, જવાબદાર અધિકારી જ નથી. અરે રાત્રે અમને નકશો લેવાનું કહી અને ત્યાં તાપણું કરીને બેઠો. અરે આ શરમજનક બાબત કહેવાય. અમારે કોને કહેવું? ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોએ કમિશનરને ફોન કરવો પડે કે સાહેબ, આ વિસ્તારના ઝોનલ ઓફિસરોને, જવાબદાર અધિકારીને મોકલો. અરે આનાથી તો શરમ ઘટના કઈ કહેવાય કે ફાયરના વાઇસ પ્રેસિડેન્ટે કમિશનરને ફોન કરવો પડે, તો ચૂંટાયેલા પ્રતિનિધિ શું કામના? અરે અમને તો નરેન્દ્રભાઈ ઉપર એટલો ગૌરવ થયો કે એક રિંગ ઉપર એ માણસ 10 મિનિટની અંદર સ્થળ ઉપર આવ્યો ને એ માણસ આવ્યા પછી ફાયર બ્રિગેડ આવે છે, પછી ઝોનલ અધિકારીઓ ખાલી સો સપાટ સીન સપાટા કરીને વયા જાય, પછી ફો કરે છે, આની ઉપર નાખે, ઓની ઉપર નાખે છે. આ શું છે ભાઈ? અરે કોઈ રાજનેતાનો છોકરો જો મર્યો હોત ને તો આ ધરતી છે ને 24 કલાકની અંદર ખોદી નાખી હોત. મર્યો હોય છે આગળ ધારાસભ્યનો, સાંસદનો કે સીઆરનો કોઈ ભાણિયો કે ભત્રીજો કે છોકરો મર્યો હોય છે, ખબર પડે. અત્યારે અમારો બાળક એક સામાન્ય નાગરિકનો બાળક ગયો છે ને, મારા સમાજનો દીકરો ગયો છે ને, એટલે બાકી આગળ નેતાનો છોકરો ગયો હોત ને તો આ ગટર ગોતવી ન પડત, રાતોરાત ખોદાઈ ગઈ હોત.
અત્યારે શું કામગીરી ચાલે?
અત્યારે કામગીરી બસ અમારી એટલી જ છે કે અમને પહેલાં અમારું બાળક આપો, પછી અમે આગળની જે પણ કાર્યવાહી કરવી પડશે, જેને પણ સસ્પેન્ડ કરવા પડશે એ અમે કરવા માટે પણ તૈયાર છીએ. આખો સમાજ એક થઈ, એક સમાજ નેક સમાજ, અમારી તાકાત અમારો સમાજ.